રાતનું ગાઢ અંધારું આખા ગામને ઢાંકી રહ્યું હતું. ચાંદની ઝાંખી ઝાંખી ચમકતી હતી અને દૂરથી કૂતરાના ભસવાનો અવાજ ગુંજતો હતો. હું કાજલ, છવ્વીસ વર્ષની યુવાન વિધવા, ગામના નાનકડા રસ્તે હાથમાં એક બેગમાં બે નાનકડા બાળકોના કપડાં અને નીલના શાળાના પુસ્તકો લઈને મારા પાંચ વર્ષના દીકરા નીલને હાથ પકડીને ઘર તરફ ચાલી રહી હતી. રસ્તો નિર્જન હતો અને મારું ઘર હજુ બે કિલોમીટર દૂર હતું. ચારે બાજુ ખેતરો, ઝાડની ઘટાઓ અને ગાઢ અંધકારનું રાજ હતું. હું થોડી ડરેલી હતી, પણ એટલા માટે નહીં કે રસ્તો ખતરનાક હતો, પણ ગામના લોકોની નજરો અને ટોણા મારા મનમાં ઘર કરી ગયા હતા. હું એકલી હતી, નાની ઉંમરની અને વિધવા હોવાનો દોષ મારા માથે હતો. અચાનક પાછળથી એક કારનો અવાજ આવ્યો. મારું દિલ ધડકવા લાગ્યું. હું નીલને નજીક ખેંચીને ઊભી રહી. કાર નજીક આવીને ઊભી રહી. હું ધ્રુજતા ધ્રુજતા પાછળ ફરી. મનમાં ડર વ્યાપી ગયો હતો. ગળામાંથી અવાજ નીકળતો નહોતો, છતાં હિંમત એકઠી કરીને મેં બૂમ પાડી, કોણ છે? સામે એક યુવાન ઊભો હતો, જેનો ચહેરો ચાંદનીમાં ઝાંખો ઝાંખો દેખાતો હતો. હું ધીમે ધીમે તેની નજીક ગઈ, પણ આસપાસ કોઈ નહોતું. રસ્તો સંપૂર્ણ ખાલી હતો. માત્ર હું, નીલ અને તે યુવાન, અમે ત્રણ જ હતા. અને અચાનક કંઈક એવું બન્યું. તો નમસ્કાર મિત્રો, મારું નામ કાજલ છે. હું છવ્વીસ વર્ષની છું અને વિધવા છું. મારા પતિનું ત્રણ વર્ષ પહેલાં એક અકસ્માતમાં અવસાન થયું હતું. ત્યારથી હું મારા દીકરા નીલ સાથે આ નાનકડા ગામમાં એક ઝૂંપડામાં રહું છું. મારા સાસરિયા શહેરમાં રહે છે, પણ તેઓ મને એક વિધવા તરીકે સ્વીકારવા તૈયાર નથી. ગામના લોકોની નજરો અને ટોણા મારા જીવનનો એક ભાગ બની ગયા છે. વિધવા છે, એકલી રહે છે, નાની ઉંમરમાં શું કરશે? આવા શબ્દો હું રોજ સાંભળું છું. પણ હું હાર માનવાની નથી. હું ગામમાં દરજીકામ ચલાવું છું, બાળકોના કપડાં સીવું છું અને નીલની શાળાની ફી ભરવા માટે દિવસ રાત મહેનત કરું છું. મારું જીવન સંઘર્ષોથી ભરેલું છે, પણ નીલની હસી અને તેના નાનકડા સપના મને આગળ વધવાની હિંમત આપે છે.
આજે હું ગામના બજારમાં બાળકોના કપડાં વેચવા ગઈ હતી. નીલની શાળાની ફી બાકી હતી અને મારે થોડા પૈસા એકઠા કરવા હતા. પણ બજારમાં ગ્રાહકો ઓછા હતા અને મારા હાથથી સીવેલા કપડાને કોઈ ખરીદવા તૈયાર નહોતું. લોકો કહેતા, આ તો સાદા છે, શહેરમાંથી તૈયાર કપડાં લઈ લઈશું. મારું દિલ તૂટી ગયું. હું આખો દિવસ બેસી રહ્યા બાદ પણ એક જોડી કપડાં ન વેચાયા. નીલ મારી બાજુમાં બેઠો હતો, ભૂખ્યો અને થાકેલો. મેં તેને થોડું પાણી પીવડાવ્યું, પણ મારી પોતાની ભૂખ હું દબાવી રહી હતી. સાંજ થઈ ગઈ અને બજાર ખાલી થવા લાગ્યો. હું નીલનો હાથ પકડીને ઘર તરફ ચાલવા લાગી, પણ મનમાં ચિંતા હતી. શાળાની ફી, ઘરનું ગુજરાન, નીલનું ભવિષ્ય, બધું મારા માથે હતું. રસ્તામાં તે કારનો અવાજ આવ્યો. હું ચોંકી ગઈ. ગામમાં કાર ભાગ્યે જ આવતી હતી. કારમાંથી એક યુવાન ઉતર્યો. તેનો ચહેરો ચાંદનીમાં સ્પષ્ટ દેખાયો. તે બોલ્યો, કાજલ ભાભી, હું વિરાજ છું. આટલી રાતે બાળકને લઈને ક્યાં જાઓ છો? રસ્તો ખતરનાક છે, ચાલો હું તમને ઘરે મૂકી દઉં. મેં ધ્યાનથી જોયું. વિરાજ ગામનો જ હતો, પણ શહેરમાં રહેતો હતો. તે એક IT engineer હતો અને થોડા દિવસો માટે ગામમાં પોતાના પરિવારને મળવા આવ્યો હતો. હું તેને ઓળખતી હતી, કારણ કે તેની માતા ગામની આંગણવાડીમાં કામ કરતી હતી. મેં ખચકાતા કહ્યું, ના વિરાજ, હું પગપાળા જઈશ. પણ તે અડગ હતો. કાજલ ભાભી, આટલી રાતે આ બાળક સાથે રસ્તો સુરક્ષિત નથી, ચાલો કારમાં બેસો. તેની નમ્રતા અને આગ્રહ જોઈને હું નીલ સાથે કારમાં બેસી ગઈ. રસ્તામાં તેણે નીલ સાથે વાતો કરી. નીલ હસવા લાગ્યો અને મારું મન થોડું હળવું થયું, પણ હું રડવા લાગી. વિરાજે ચિંતાથી પૂછ્યું, શું થયું કાજલ ભાભી, રડો છો શા માટે? મેં રડતા રડતા કહ્યું, નીલની શાળાની ફી બાકી છે. આજે બજારમાં કપડાં વેચવા ગઈ હતી, પણ એક જોડી પણ ન વેચાઈ. ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ થઈ રહ્યું છે અને ગામના લોકોના ટોણા તો રોજ સાંભળવા પડે છે.
વિરાજે શાંતિથી મારી વાત સાંભળી. તેણે નીલના માથે હાથ ફેરવ્યો અને બોલ્યો, ચિંતા ન કરો, હું મદદ કરીશ. મેં તરત કહ્યું, ના, હું તમારી પાસેથી પૈસા નહીં લઉં. પણ તેણે હસીને કહ્યું, આ ઉપકાર નથી, હું તમારા કપડાં ખરીદું છું. નીલ માટે નવા કપડાં જોઈએ અને ફીની ચિંતા ન કરો. તેણે ખિસ્સામાંથી હજાર રૂપિયા કાઢીને મારા હાથમાં મૂક્યા. મારી આંખોમાં આંસુ આવી ગયા. હું બોલી, આ હું કેવી રીતે લઉં? તે બોલ્યો, આ લેવડ દેવડ છે, તમે મારે માટે કપડાં સીવજો. એટલે બસ. અમે ઘરે પહોંચ્યા. વિરાજે નીલને ખંભે ઊંચકીને ઘરની અંદર મૂક્યો અને તેણે કહ્યું, જો કંઈ જરૂર હોય તો મને કહેજો, હું થોડા દિવસ ગામમાં જ છું. હું આભારથી ભરાઈ ગઈ. મેં નીલને સુવડાવ્યો, થોડું ખાવાનું બનાવ્યું અને પથારીમાં પડી, પણ ઊંઘ ન આવી. વિરાજની દયા અને નમ્રતા મારા મનમાં ઘર કરી ગઈ. બીજે દિવસે હું નીલની ફી ભરવા શાળાએ ગઈ. શિક્ષકે કહ્યું, કાજલ, તું ખૂબ હિંમતવાળી છે, નીલ ખૂબ સારું ભણે છે. આ સાંભળીને મને થોડું ગૌરવ થયું. પણ ગામના લોકોની નજરો બદલાતી નહોતી. એકલી વિધવા આટલી નાની ઉંમરમાં કોણ જાણે શું કરે છે? આવા શબ્દો મને રોજ સાંભળવા મળતા. હું ચૂપચાપ સહન કરતી, કારણ કે મારે નીલનું ભવિષ્ય બનાવવું હતું. થોડા દિવસો બાદ એક સાંજે વિરાજ મારા ઘરે આવ્યો. તેના હાથમાં એક થેલી હતી. તે બોલ્યો, કાજલ ભાભી, આ નીલ માટે નવા પુસ્તકો અને થોડી ચોકલેટ છે. તે જોઈને નીલ ખુશીથી ઝૂમી ઉઠ્યો. મેં ચા બનાવી અને અમે બેસીને વાતો કરવા લાગ્યા. વિરાજે કહ્યું, હું શહેરમાં એક IT કંપનીમાં કામ કરું છું, પણ મને ગામની સરળતા ગમે છે. તમે એકલા આટલું સંભાળો છો તે ખરેખર પ્રશંસનીય છે. મેં હસીને કહ્યું, બસ, નીલ માટે બધું કરું છું. તે બોલ્યો, પણ તમે પોતાનું પણ ધ્યાન રાખો, તમે ખૂબ હિંમતવાળા છો. તેના શબ્દો મારા દિલને સ્પર્શી ગયા. અમે ઘણી વાતો કરી. તેની આધુનિક વિચારસરણી અને ગામ પ્રત્યેનો પ્રેમ જોઈને મને લાગ્યું તે બધાથી અલગ છે. થોડા દિવસમાં વિરાજ રોજ મારા ઘરે આવવા લાગ્યો. તે નીલ સાથે રમતો, તેને ભણાવતો અને મારી સાથે ગામની સમસ્યાઓ વિશે વાતો કરતો.
એક દિવસ તેણે કહ્યું, કાજલ, હું ગામમાં એક નાનું ટેલરિંગ યુનિટ શરૂ કરવા માંગુ છું. તમે તેમાં મારી સાથે કામ કરશો? તમારી કળા ખૂબ સારી છે અને શહેરમાં આવા હેન્ડમેડ કપડાની ડિમાન્ડ છે. મેં ખચકાતા ખચકાતા હા પાડી. વિરાજે ગામમાં એક નાનું યુનિટ શરૂ કર્યું અને હું તેમાં જોડાઈ. મારા સીવેલા કપડાં શહેરમાં વેચાવા લાગ્યા અને ધીમે ધીમે મારી આવક વધવા લાગી. પણ ગામના લોકોની નજરો બદલાતી નહોતી. આ વિધવા આટલી આગળ કેવી રીતે નીકળી? વિરાજ સાથે શું ચાલે છે? આવા ટોણા વધવા લાગ્યા. પણ એક દિવસ ગામની પંચાયતમાં મારા વિશે ચર્ચા થઈ. ગામના કેટલાક લોકોએ કહ્યું, વિધવા હોવા છતાં કાજલ એક પુરુષ સાથે આટલી નજીક રહે છે, આ યોગ્ય નથી. વિરાજે પંચાયતમાં જઈને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, કાજલ એક મહેનતુ સ્ત્રી છે. તે પોતાના દીકરા માટે જીવે છે. તમે તેની મદદ નથી કરતા તો ઓછામાં ઓછું તેની પાછળ ટોણા ન મારો. હું તેની મદદ કરું છું, કારણ કે હું તેની હિંમત અને સન્માનની કદર કરું છું. વિરાજની વાત સાંભળીને ગામના ઘણા લોકો ચૂપ થઈ ગયા, પણ કેટલાકનું વર્ણન બદલાયું જ નહીં. એક સાંજે જ્યારે હું યુનિટમાં કામ કરતી હતી, વિરાજે મારો હાથ પકડ્યો. તે બોલ્યો, કાજલ, હું ઘણા દિવસથી તને કંઈક કહેવા માંગુ છું. મને તું ખૂબ ગમે છે. હું તારી હિંમત, તારી મહેનત અને તારા દીકરા પ્રત્યેનો પ્રેમ જોઈને તારી સાથે જીવન વિતાવવા માંગુ છું. હું નીલને પોતાનો દીકરો માનું છું. શું તું મારી સાથે લગ્ન કરીશ? મારી આંખોમાં આંસુ આવી ગયા. હું બોલી, વિરાજ, પણ ગામના લોકો, સમાજ, મારો ભૂતકાળ. તે બોલ્યો, સમાજ બદલશે કાજલ, આપણે એકબીજા માટે છીએ. હું તને અને નીલને હંમેશા સાથ આપીશ. મેં હા પાડી. વિરાજે તેના પરિવાર સાથે વાત કરી. તેની માતાએ મને ગળે લગાવીને કહ્યું, કાજલ, હવે તું અમારા ઘરની દીકરી બનીશ. તારી હિંમત અમને ગૌરવ અપાવે છે. પણ ગામના કેટલાક લોકોનો વિરોધ યથાવત હતો. એક વિધવા સાથે લગ્ન? આ તો અમારી પરંપરાનું અપમાન છે. આવા શબ્દો ફરવા લાગ્યા.
પણ વિરાજે હાર ન માની. તેણે ગામના સરપંચ અને વડીલો સાથે વાત કરી. તેણે કહ્યું, કાજલે કોઈ ખોટું કર્યું નથી. તે એક મહેનતુ સ્ત્રી છે જે પોતાના દીકરાને ઉછેરે છે. તેનો ભૂતકાળ તેનો દોષ નથી. આપણે સમાજ તરીકે તેને સ્વીકારવું જોઈએ. તેની આધુનિક વિચારસરણી અને સ્પષ્ટ વાતચીતથી ગામના ઘણા લોકોનું મન બદલાયું. અમારા લગ્ન ગામના મંદિરમાં સાદગીથી થયા. નીલે વિરાજને પપ્પા કહીને બોલાવ્યો અને મારું દિલ ખુશીથી ભરાઈ ગયું. વિરાજે નીલને શહેરની સારી શાળામાં દાખલ કર્યો અને હું યુનિટમાં કામ કરતી રહી. ધીમે ધીમે ગામના લોકોની નજરો બદલાઈ. તેઓએ મને એક મહેનતુ સ્ત્રી તરીકે સ્વીકારી અને અમારો પ્રેમ જોઈને તેઓએ પોતાની પરંપરાઓ પરથી ફરીથી વિચારવાનું શરૂ કર્યું. આજે હું, વિરાજ અને નીલ એક ખુશીભર્યું જીવન જીવીએ છીએ. વિરાજની આધુનિક વિચારસરણી અને ગામની સરળતા અમારા જીવનને સુંદર બનાવે છે. હું મારા દરજીકામથી ગામની બીજી સ્ત્રીઓને પણ રોજગાર આપું છું અને વિરાજ મને હંમેશા સપોર્ટ કરે છે. મિત્રો, તમને શું લાગે છે? વિરાજે મારી સાથે લગ્ન કરીને સમાજના નિયમો તોડ્યા, શું તે સાચું હતું? જો તમે મારી જગ્યાએ હોત તો શું કરત? કોમેન્ટમાં જણાવજો. મિત્રો, પ્રેમ એકબીજાને સમજવાથી અને સહારો આપવાથી ખીલે છે. કોઈનો ભૂતકાળ નહીં, પણ તેનું દિલ જુઓ. જો આ વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળશું મિત્રો આવતીકાલે, ત્યાં સુધી આવજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવેલી છે. તેને અન્યથા ન જોશો. મિત્રો, તમારું ધ્યાન રાખો અને ફરી મળીએ આવતીકાલે એક નવી વાર્તાની અંદર. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો.